અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલગ કે છે નિરંજન. નૃસિંહ સ્વામી મહારાજ પોતે નરસોબાવાડીમાં બાર વર્ષ મુકામ કર્યો અને અધિકારી જીવોને સન્માર્ગે પ્રેરિત કર્યા. પછી પોતે ત્યાંથી પ્રયાણ કર્યું. નિરંજને પૂછ્યું કે ભગવાન નરસોબાવાડી છોડીને ગયા પછી કોઈ જીવ ઉપર અનુગ્રહ કર્યો હોય એવું એકાદ દ્રષ્ટાંત કહો. અલગ કહે છે નિરંજન, નરસોબાવાડી પાસે શિરોળ નામનું ગામ છે, ત્યાં ગંગાધર નામે બ્રાહ્મણ રહેતો હતો. વેદશાસ્ત્ર સંપન્ન, ધાર્મિક જીવન, પતિ પત્ની પવિત્ર જીવન ગાળતા હતા. એને પાંચ છોકરા થઈને મરી ગયા, જન્મે ને મરે, પાંચ વખત એવું થયું. એટલે એની પત્નીએ કર્મ વિપાક શાસ્ત્રીને પૂછ્યું. જ્યોતિષ શાસ્ત્રી હોય એવા કર્મ વિપાક શાસ્ત્રીઓ પણ હોય. જ્યોતિષ શાસ્ત્રીઓ ભવિષ્ય કહે, કર્મ વિપાક શાસ્ત્રીઓ ભૂતકાળ કહે. એણે પૂછ્યું કે મારા પાંચ છોકરા થઈને મરી ગયા તે મારા કયા કર્મનું ફળ છે? બ્રાહ્મણે કીધું કે તે પૂર્વજન્મમાં કોઈક શૌનક ગોત્રીય બ્રાહ્મણના સો રૂપિયા લઈ લીધેલા અને પાછા આપ્યા નહીં, એની હાયના મારી એણે આત્મહત્યા કરી અને એ જ પ્રેત થઈને તારો આ છોકરાઓને મારી નાખે છે. રડવા માંડી, શું કરું? બ્રાહ્મણોએ કીધું કે ભાઈ એ મરી ગયો, આત્મહત્યા કરી પછી એની પાછળ ઉત્તર ક્રિયા કશી થઈ નથી, માટે તું એના ગોત્રના કોઈ બ્રાહ્મણને શોધી નાખ, એને સો રૂપિયા આપી દે અને ઉત્તર ક્રિયા કર. પછી આ નરસોબાવાડીનું સ્થાન છે ત્યાં ત્યારે પંચગંગામાં સ્નાન કરવાનું, ઔદુંબરની પૂજા કરવાની અને અહીંના જે પાપનાશ તીર્થ છે, કામ્ય તીર્થ છે, ત્યાં ઔદુંબરની પૂજા કરવાની. પાપ વિનાશ તીર્થમાં ઔદુંબરની પૂજા કરવાની, કામ્ય તીર્થમાં ગુરુ પાદુકાનું પૂજન કરવાનું. આવું એક મહિના તું કર તો તારે આ પ્રેતની પીડામાંથી મુક્તિ મળે. એટલે બ્રાહ્મણી રડવા માંડી કે શું કરું, મારી પાસે સો રૂપિયા તો હું એક રૂપિયો આપવા જેટલી મારી સ્થિતિ નથી, અત્યારે હું નિર્ધન છું, તમે કહો એવી બધી સેવા કરીશ પણ દ્રવ્યનું દાન કરવા માટે મારી શક્તિ નથી. ભગવાનની પ્રેરણાથી પેલા બ્રાહ્મણે કીધું કે તો એક કામ કર, સ્નાન કર, ઔદુંબરની અને પાદુકાની પૂજન કરવાનું ચાલુ રાખ, ઉપવાસ કરવાનું રાખ અને યથાશક્તિ તારથી પોસાય એટલા દ્રવ્યનું તું એના ગોત્રના કોઈ બ્રાહ્મણને શોધીને દાન આપજે. શૌનક ગોત્રના બ્રાહ્મણે આત્મહત્યા કરી છે તો શૌનક ગોત્રના બ્રાહ્મણને શોધીને એનું દાન કરજે. પેલી બ્રાહ્મણીને આ ઠીક લાગ્યું. રોજ જે પોતે સવારમાં વહેલી ઉઠે, ઘરકામમાંથી પરવારીને ગુરુસ્થાનમાં જાય, પંચગંગામાં સ્નાન કરે, પાપનાશ તીર્થે ઔદુંબરની પૂજા કરે, કામ્ય તીર્થમાં ફરી સ્નાન કરે, ગુરુપાદુકાનું પૂજન કરે, ઉપવાસ કરે અને યથાશક્તિ એણે સૌનક ગોત્રના બ્રાહ્મણને દાન પણ આપ્યું. ત્રણ દિવસ થયા. ત્રીજા દિવસની રાત્રિએ જ્યારે સૂઈ ગઈ, રાત્રે સ્વપ્નમાં એને એ ભૂત આવ્યું, બીવડાવે, તો આ બધા કષ્ટ કરે છે ને તો તારા છોકરાને નહીં જીવવા દઉં, તારે જે કરવું હોય તે કર, મારી નાખીશ. પેલી ગભરાઈ ગઈ. સ્વપ્ન એનું ચાલે છે. દોડતી દોડતી ઔદુંબરે ગઈ. ત્યાં નૃસિંહ સ્વામી મહારાજને ઔદુંબર નીચે બિરાજેલા જોયા. એમની પાછળ જઈને સંતાઈ ગઈ. પેલું ભૂત પાછળથી આવ્યું. ગુરુ મહારાજે કીધું, હે, આ કેમ એને પજવે છે? આ મારી ભક્ત છે, એનો વાળ વાંકો નથી કરવાનો. મારા ભક્તને પીડા આપીશ ને તને સજા કરીશ. પેલા એ કીધું કે આવી મારી કથા છે, સો રૂપિયા એના પાછા અપાયા નથી મારાથી, એણે પાછા આપ્યા નથી, એટલે એના પજવું શું કહે છે કે એની આ ખાલી શારીરિક સેવાથી હું પ્રસન્ન નથી થવાનો. નૃસિંહ સ્વામી મહારાજે કીધું કે આ સ્ત્રી જે આપે તે સ્વીકાર કર અને જા અહીંથી. હવે જો આજ પછી એનો જો ત્રાસ આપ્યો ને તો હું તને સજા કરીશ. પેલા ભૂતે કીધું પણ મારી પાછળ કોઈ ઉત્તર ક્રિયા કશું થયું નથી, તમે મારો ઉદ્ધાર થાય એવું કરો ને. ગુરુ મહારાજ કે એને પોસાશે ને એવી રીતના ઉત્તર ક્રિયા કરાવશે, એ તારે સ્વીકારી લેવાની અને એમાંથી તારી સદગતિ કરી લેજે, જા. આટલું થયું ને સ્વપ્ન પૂરું થઈ ગયું. પેલી સ્ત્રી જાગી ગઈ. પછીથી તો એણે ત્યાં ઔદુંબર પાસે ગઈ. એ વખતે નૃસિંહ સ્વામી મહારાજ ઔદુંબરનું સ્થાન છોડીને જતા રહ્યા હતા, ત્યાર પછીની આ ઘટના નરસોબાવડીની. એટલે નૃસિંહ સ્વામી મહારાજ હતા જ નહીં, પણ એણે સ્વપ્નમાં જે રીતના વાત થયેલી એ પ્રમાણે પોતાનાથી પોસાય એ રીતના એણે ઉત્તર ક્રિયા કરેલી પેલા પ્રેતના નામની, અને એ પિશાચ મુક્ત થયો એવું એણે માની લીધું, એની સદગતિ થઈ એવું. પછી બીજા દિવસે સૂઈ ગઈ તો રાત્રે એણે નૃસિંહ સ્વામી મહારાજે સ્વપ્નમાં દર્શન આપ્યા અને નારિયેળના બે પ્રસાદ આપ્યા, બે નારિયેળ આપ્યા અને કીધું તો આ ખાઈ જા, તને બે પુત્ર થશે. સમય જતાં ખરેખર એણે એ પ્રસાદ લીધા પછી એને બે દીકરા થયા. ધીમે ધીમે મોટા પણ થયા, મર્યા નહીં. અને એક છોકરાની ઉંમર થઈ પાંચ વર્ષની અને બીજાની થઈ ત્રણ વર્ષની. મોટાને જનોઈ અને નાનાને મુંડનનો સંસ્કારનો પ્રોગ્રામ એણે રાખ્યો એક જ દિવસે બંને. જે મોટા છોકરાને જનોઈ દેવાનું હતું એ છોકરાને જનોઈના આગલા દિવસે ધનુર્વાત થઈ ગયો, શરીરના બધા જ અંગો વળી ગયા. ત્રણ દિવસ એ અતિશય રીબાયો અને ચોથા દિવસે મરી ગયો. એની માં કરુણ કલ્પાંત કરે કે હે ભગવાન, હે ગુરુ મહારાજ, તમને અનુલક્ષીને મેં શ્રદ્ધાથી કેટલું સત્કર્મ કર્યું, યથાશક્તિ પોસાય બધું કર્યું, પણ છતાંય આ દીકરો તમારા આશીર્વાદ પછીથી થયો છતાંય જીવ્યો નહીં. તમારી પર ભવિષ્યમાં કોણ શ્રદ્ધા રાખશે? કરુણ કલ્પાંત કરે. એવી ઈચ્છા હતી કે આ ગડપણમાં અમારું પાલન કરશે, પણ હવે કોણ પાલન કરશે? કરુણ કલ્પાંત કર્યું. બધા એને સમજાવે કે બેન કંઈ નહીં, હવે જે થવાનું હતું તો થઈ ગયું, બીજો છે એની સામે જોઈને જીવ છે. એટલે કે હવે આને નથી જીવવા દીધો ભૂતે તો બીજાને કઈથી જીવવા દેશે, મારું કર્મ જ ફૂટી ગયું છે કે જગ્યાએ. બધા સમજાવે પણ પેલી માને જ નહીં.
એ તો એક જ જીદ પકડે. ગુરુ મહારાજે મને સ્વપ્નમાં કીધું કે આ પ્રસાદ ખાન તને છોકરા થશે. મેં પ્રસાદ ખાધો ને છોકરા થયા છે, હવે મરવા જોઈએ નહીં. બધા કે પણ મરી ગયો તો હવે કરવાનું શું? પણ પેલી કે હવે તો તમારે એનો અગ્નિ સંસ્કાર કરો તો એની જોડે મને હું હળગાઈ દો, હવે મારે જીવવું નથી સંસારમાં, એની જોડે હું અગ્નિ પ્રવેશ કરીશ. બધા કહો બેન, પતિની પાસે કોઈ પત્ની અગ્નિ પ્રવેશ કરે એવું પહેલાં સાંભળતા હતા, હવે તો એવું નથી થતું, પણ છોકરાની પાસે કોઈ અગ્નિ પ્રવેશ કર્યો એવું તો આજ સુધીમાં બન્યું જ નથી. આવા ગાંડા વેડા ના કરીશ. પેલી કહે કે તમારે જે કરવું હોય તો કરો, આ મળદું હું તમને અગ્નિ સંસ્કાર કરવા માટે નહીં મળે. બધા જાત જાતની રીતે સમજાવે, પ્રયત્ન કરે, પણ આ એકની બે થાય જ નહીં. બરાબર જીદે ચડેલી સ્ત્રી હઠ, આખા ગામમાં કોઈનું ચાલ્યું નહીં. રાત પૂરી થઈ, સવાર પડી, ગામમાં બધા એની ઘેર આવ્યા અને કીધું કે બેન હવે તું બહુ જીદ ના કરીશ, આ જે છે તે હવે સમજી જા. પેલી કહે કે મને એની સાથે અગ્નિ સંસ્કાર કરવાના હોય તો જ આપું, નહીં તો નહીં. ના માને. બપોર પડી ગઈ, કોઈએ ચાય પીધી નહીં, ફરાળે કર્યું નહીં કે ખાધોય નહીં. બપોર પછીથી ત્યાં એક બ્રહ્મચારી આવ્યા એના ઘર પાસે. બ્રહ્મચારી કીધું, હે કેમ આટલું બધું રડે છે? પેલી કહે કે આ ગુરુ મહારાજના આશીર્વાદથી એમના કહેવા પ્રમાણે મેં પ્રેતની ઉત્તર ક્રિયા કર્યા પછી આ દીકરો થયો છે અને મરી ગયો, હવે મારે આ સંસારમાં કોઈ રસ નથી. એટલે બ્રહ્મચારી કહે, બેન તને ખબર છે આ સંસાર એક ક્ષણભંગુર માનેલો છે, અહીંયા જે જન્મે ને એ બધા મરવા માટે જ જન્મે છે, કોઈ અહીંયા કાયમ રહેતું જ નથી. તારું ને તારા દીકરાનું અંજળ પાણી આટલું હશે પાંચ વર્ષનું એટલે પાંચ વર્ષે મર્યો, અંજળ પાણી પચાસ વર્ષનું હોય તો પચાસ વર્ષે છૂટા પડવાનું અને પંચોતેરનું હોય તો પંચોતેર છૂટા પડવાનું. ઉપરથી અંજળ પાણી લખાયું હોય એનાથી વધારે કોઈનાથી રહેવાતું નથી, માટે તું જીદ ના કરીશ. માટીના સો માનવીને ક્ષણમાં માટી થાય. તું આની પાસે બેસીને દિવસોના દિવસો સુધી રડીશ ને તો આ છોકરો ફરી જીવતો થવાનો નથી. ગયો એ ગયો. આ જન્મના તારા છોકરા માટે રડે છે તો ગયા જન્મના તારા છોકરા માટે કેમ રડતી નથી? ગયા જન્મમાં તારા છોકરા હશે, એ મરી ગયા હશે, એના માટે રડતી નથી, એને ભૂલી ગયું રીતના આને ભૂલી જવાનો. સમય બધા દુઃખોની દવા છે. ગયા જન્મના તારા પતિ શું કરતા હશે, તારા બાળકો શું કરતા હશે, એ બધું જેવી રીતના ભૂલાય એવી રીતના પણ ભૂલવું પડશે. આને તું તારો કાયમનો ના માનીશ. આ જન્મમાં ભેગા થયા છે અને છૂટા પડ્યા છે, આગલા જન્મમાં તારે પાછા નવા પતિ મળશે, નવા બાળકો મળશે, બધું થવાનું જ છે. કે છે કે દરેક નવા જન્મે આ બધું થાય. કોની સ્ત્રી કોના સૂતો અને કોનો આ પરિવાર, આ બધું તો એડજસ્ટમેન્ટ છે ધરતી પરની, એક લૌકિક સંબંધો ઊભા કરવામાં આવે છે. માટે તું કલ્પાંત આ બધું બંધ કર અને જરા સમજણ રાખ. પુત્ર તારો હોત તો તને છોડીને જાત કેમ? તને છોડીને ગયો એનો અર્થ છે કે તારો નહોતો, તારી સાથે રહેવા માટે આવ્યો હતો. પેલી બ્રાહ્મણી કહે બધું તમારું જ્ઞાન માફ કરો ભાઈ, મારે તમારા જ્ઞાનમાં કોઈ રસ નથી. જો ભગવાનનું ભજન કરવાથી પ્રારબ્ધ સુધરતું ના હોય તો ભજન કોણ કરશે? હું એના વિશ્વાસે એના કહેવા પ્રમાણે પેટે પાટા બાંધી અને આટલી બધી ઉત્તર ક્રિયા કરી, ભૂખી રહીને ઉપવાસ કર્યા, વ્રત કર્યું, બધું કર્યું, અને છતાંય જો છોકરા જીવતા ના હોય તો હવે પછીથી મારે ભગવાનનું ભજન કરવાની જરૂર શું છે? અને ભવિષ્યમાં કોણ ભજન કરશે?
પણ આ બ્રહ્મચારીએ કીધું કે તારી આટલી બધી નિષ્ઠા હોય ને તો તને વરદાન કઈ મળ્યું? એટલે કે તો સપનામાં. તો સપનામાં કઈ જગ્યા હતી? કે નદી કિનારે ઔદુંબરના ઝાડની નીચે મને નૃસિંહ સ્વામી મહારાજે આવું કીધેલું કે તું આવું કરજે, અને એ પ્રમાણે મેં કરેલું. તો ઓલો બ્રહ્મચારી કહેતો જાને તઈ નદીએ, અહીંયા ઘરમાં બેસીને શું કરવા રડ્યા કરે, જા અહીંયા. પેલી એને થયું વાત હાજી, ઘરમાં બેસી રહીને શું કરું, ઔદુંબરે જવું. જતી વખતે કહીને ગયા છે કે મારો અહીંયા નરસોબાવાડીમાં કાયમ વાસ રહેશે, કળિયુગમાં કોઈ શ્રદ્ધાથી આવશે તો એને પણ પરચા મળશે. તો ઘરમાં બેસીને રડું એના કરતાં ત્યાં જઈને બેસીને રડું. તે પોતાના પુત્રનું મળદું હતું તે ખભે નાખ્યું, સંગમ ઉપર આવી. સૂર્યાસ્ત થવાનો થોડો સમય બાકી હતો, બે ચાર કલાકની વાર હશે. અને સુમસાન નદી કિનારો, માત્ર ઉદુંબરનું વૃક્ષ, નીચે પાષાણની ભગવાનની પાદુકા અને બીજો જંગલ વિસ્તાર. અને પેલી તો અહીંયા ગળાઈને એટલો બધો એનો ક્રોધ ચડેલો કે પોતાનું માથું પાદુકા ઉપર પછાડ્યું અને માથામાંથી લોહી લોહી નીકળ્યું. લોકો પાદુકા પર પાણીનો અભિષેક કરે, જલનો કરે, આણે પોતાના રક્તનો અભિષેક થયો. પણ છતાંય કંઈ ફેર ના પડે. આ એકની બે ના થાય. ગામના લોકોએ સમજાવવાનું બંધ કરી દીધું. જોત જોતામાં અંધારું થયું. ગામના લોકોને થયું કે આ તો વગડાનો વિસ્તાર, રાત્રે અહીંયા જંગલી વાઘ મામા આવે ને સિંહ મામા આવે પાણી પીવા, અને આપણે અહીંયા બેસી રહીશું તો આના છોકરાની જોડે કાલે આપણો હો અગ્નિ સંસ્કાર થશે. એના કરતાં ઘેર ચાલો, સવારે પાછા આવીશું શાંતિથી. ઘેર જઈને ઉપવાસ કરીને સૂઈ જઈએ, સવારે આવીશું ને ગંધ મારશે ને પછી હવું આપશે, કઈ જવાની છે. બધા ધોતિયા ખભે નાખીને ઘેર જતા રહ્યા. રહ્યા નદી કિનારે બે જ જણા, આ સ્ત્રી, એનો પતિ અને એનો મરી ગયેલા છોકરાનું મળદું. બે દિવસના ઉજાગરા અને ભૂખી તરસી હતી, ચાય પીધી નહોતી. એટલે અને રાત પડી, નદી કિનારાનો ઠંડો પવન છૂટ્યો, એને બેઠા બેઠા ઝોકું આવી ગયું, સૂઈ ગઈ. અને એ વખતે એણે સ્વપ્નમાં એવું જોયું કે ભસ્મથી વિભૂષિત એક દિવ્ય તેજસ્વી મૂર્તિના દર્શન કર્યા. વાઘાંબર પહેર્યું છે, ગળામાં રુદ્રાક્ષની માળાઓ છે. એને કીધું, એ ચંડી, મારી પર કેમ આટલો બધો ગુસ્સો કરે છે? તારા પુત્રને થયું છે શું? ઉગાડે એનું મોઢું. સ્વપ્નમાં એણે પોતાના છોકરાનું મોઢું પહોળું કર્યું અને મહાપુરુષે એના મોઢામાં ભસ્મ નાખી અને આટલું થયું ને એનું સપનું પૂરું થઈ ગયું. એકદમ ઝપકીને જાગી ગઈ. અને પછી તે વખતે એને એવું થયું કે આ આખો દિવસમાં છોકરો જીવતો થાય જીવતો થાય એની જે સપના જોયા એ સપનામાં મને દેખાયું, પણ મરેલા તો મળદા બેઠા થાય. હવે એકલી પડીને એટલે એને જ્ઞાન થયું, મરેલા મળદા કંઈ બેઠા થતા હશે? મારું પ્રારબ્ધ ફૂટ્યું હોય એમાં ગુરુ મહારાજ શું કરે, મારે શું કરવા એમને દોષ દેવો જોઈએ? આવો એને સીધો વિચાર આવ્યો. અને આવો વિચાર કરી ત્યાં જુએ તો એના છોકરાના મળદામાં જરીક હલનચલન જોયું. અને થયું આ હલ્યું કઈથી? શબની પાસે જોયું તો ધીમે ધીમે તો એ ચેતન વધ્યું. થોડી વારમાં તો છોકરો બેઠો થયો અને કે માં મને ભૂખ લાગી છે. અને એ વખતે એના સ્તનમાંથી દૂધની ધાર વહેવા લાગી. મોટા છોકરાને પણ એના સ્તનપાન કરાવ્યું. પછી એના પતિને ઉઠાડ્યા, ઉઠો ઉઠો, આ ગુરુ મહારાજની કૃપાથી છોકરો સજીવન થયો છે. પેલા છોકરાએ એના પતિએ જોયું કે ખરેખર આ સજીવન થયો છે, કોઈ જ રોગની નિશાની નહીં, સંપૂર્ણપણે તંદુરસ્ત અને સ્વસ્થ. અને પતિ પત્ની બંને જણા એક સાથે અવધૂત ચિંતન શ્રી Gurudev Datt સજીવન થયો. પતિ પત્નીએ બાકીની આખી રાત્રિ ત્યાં પાદુકા પાસે બેસીને ભગવાનના ગુણગાન ગાયા, સ્તુતિ કરી અને નદીએથી પાણી લાવીને પાદુકા ઉપર જે રક્તનો અભિષેક થયો હતો જળથી શુદ્ધ કરી. સવારમાં દંપતીએ સ્નાન કર્યું અને સૂર્યોદય થયો ત્યારે ગામમાંથી તો બધા ખભે ધોતિયા નાખી નાખીને આવ્યા છોકરાનો અગ્નિ સંસ્કાર કરવા. ગયા ત્યારે હતા બે જણા અને આયા ત્યારે ત્રણ જણા. બધા કે અલા શું થયું, આ ત્રીજો કઈથી આવ્યો? નજીક જઈને જોયું તાર તો પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાડ્યો સુરા. ઘટના થઈ બધા જ એક સાથે અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ બધાને જય જયકાર કર્યો. અને પછી તો બધાને એવો આનંદ થયો કે ત્યાં આગળ જંગલમાં એ જગ્યાએ ભોજન મહાપ્રસાદ ભંડારો કર્યો અને બધા અગ્નિ સંસ્કાર કરવા આવેલા તે ભોજન કરીને ઘેર ગયા. અલગ કશે નિરંજન. આ ગુરુ મહારાજનું ચરિત્ર કામધેનુ ગાય જેવું છે. અને ભાવે પડતા સુણતા, જો બાપજીના આશીર્વાદ સાંભળજો, ભાવે પડતા કે સુણતા રંગ પુનર્ના દેહ. ફરી બીજું કોઈ માના પેટમાં જવું પડે નહીં. ખાલી પણ કરવાનું શું, ભાવથી પઢો કાં તો સાંભળો. આપણે તો બે કામ કર્યા છે, જબરજસ્તીથી સાંભળીએ છીએ અને પઢીએ છીએ પણ ખરા. ચાલો આપણે આ બે અધ્યાયનું ગાન કરી લઈએ. પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાડ્યો સુર, જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, જય યોગેશ્વર. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે પુત્ર શોક વર્ણન નામ ચતુઃસપ્તતિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે મૃતપુત્ર સંજીવનન નામ પંચસપ્તતિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલગ કહે છે નિરંજન. આ રીતે ગુરુ મહારાજ પોતે નરસોબાવાડીના સ્થાનમાં બાર વર્ષ મુકામ કર્યો અને પછી ત્યાંથી પ્રયાણ કર્યું. એમણે સ્થૂળ દેહે ત્યાંથી પ્રયાણ કર્યા પછીથી પણ આવી ઘટનાઓ બનેલી છે કે શ્રદ્ધાથી જનારના મળદા પણ બેઠા થયા છે. નિરંજને કીધું પછી શું થયું?
ગુરુ મહારાજ પછીથી ત્યાંથી નરસોબાવાડીમાંથી ગાણગાપુરમાં પધાર્યા, જ્યાં ભીમા અને અમરજા નદીનો સંગમ છે અને એના કિનારો ઉપર પીપળાના ઝાડ નીચે પોતે મુકામ કર્યો. ત્યાં અષ્ટતીર્થનો વાસ છે. પોતે પીપળાના વૃક્ષ નીચે મુકામ કરે અને બપોરના સમયે ગામમાં ભિક્ષા માગવા માટે જાય. એ ગામમાં એક દરિદ્રી બ્રાહ્મણ રહેતો હતો. એની પત્ની અને પતિ બે જણા ખૂબ શ્રદ્ધાળુ, ધાર્મિક અને ભક્તિપૂર્વક દત્તાત્રેયની ઉપાસના કરે. એમને ઘેર એક ભેંસ હતી જે જન્મથી જ વંધ્ય હતી અને હવે એની ઉંમર પણ થઈ ગયેલી, ઘરડી થઈ ગયેલી, દાંત ભેંસના પડી ગયા હતા અને વૃદ્ધ થઈ ગયેલી. એના નાકમાં, બળદના નાકમાં જે રીતના નથણી નાખે ગાડાએ જોડતી વખતે, એ રીતના ભેંસને પણ નાકમાં નથણી નાખે અને ગામમાં એને ખાતર માટી લાવવા માટે બધા લઈ જાય. એની ઉપર ગધેડા ઉપર આવી રીતના લાવે ને માટીના ખાતર, એ રીતના ભેંસનો એ રીતે ઉપયોગ થતો હતો. જન્મથી વિયાઈ નહોતી એટલે દૂધ બૂધ તો આપવાની શક્યતા જ નહોતી. એના હવે તો ગયડી પણ થઈ ગયેલી. ગુરુ મહારાજ વગર આમંત્રણે આવા બ્રાહ્મણની ઘેર ગયા. ભિક્ષા માગવા માટે એના બાયણે જઈને ઊભા રહ્યા. ગામમાં બધા વાતો કરે કે આ મહારાજને અક્કલ નથી, અમારી ઘેર આવો તો એમને સારી ભિક્ષાએ મળે, આ આને ઘેર હલ્લા કુસ્તી કરે છે અને ભેંસના ભાડા ઉપર એનું ઘર ચાલે છે અને એમાં ભિક્ષા માગીને પેલો ખાય છે અને એની ઘેર જવાતું હશે, અમારી ઘેર આવે તો કેટલું સારું મળે. આવી બધી જાત જાતની ગામમાં બધા વાતો કરે. એ દિવસો હતા વૈશાખ મહિનાના બપોરનો સમય, ધોમ ધકતો તાપ પડતો હતો અને ગુરુ મહારાજ આ બ્રાહ્મણના બાયણે જઈને ઊભા રહ્યા, ભિક્ષાન દેહી કહીને. એ વખતે પેલી એનો બ્રાહ્મણ હતો, એનો પતિ હતો, ગામમાં ભિક્ષા માંગવા માટે ગયેલો બચારો. અને આ પેલી બ્રાહ્મણ એની પત્ની ઘરમાં હતી. એ દાડે ભેંસને કોઈ ભાડે લઈ ગયું નહોતું, ભેંસ હોવું તો અહીંયા હતી. બ્રાહ્મણી શ્રદ્ધાળુ હતી. એણે ગુરુ મહારાજને ભાવપૂર્વક ઘરમાં બોલાયા, આસન આપીને બેસાડ્યા અને કીધું કે ગુરુ મહારાજ તમે બેસો, મારા પતિ હમણાં આવે ને ભિક્ષા લઈને આવશે, જે માગી લાવશે એમાંથી આપણે ત્રણ જણા ખાઈશું આજે, બેસો તમે થોડી વાર, હમણાં આવવાની તૈયારી જ છે. ગુરુ મહારાજ કે મારે બહુ ઉતાવળ છે, આ ભેંસ છે તો દૂધ આપી દો ને કે છે કે પેલી કે ગુરુ મહારાજ આ ભેંસ તો વંધ્યા છે, જન્મથી વિયાઈ જ નથી, અને તો ગયડી થઈ ગઈ, દાંત હોવું પડી ગયા કે છે કે અમે તો એને પાડાની જેમ પાડીએ અને ગામમાં બધા ભાડે લઈ જાય, આ કંઈ દૂધ બૂધ આપે નહીં. ગુરુ મહારાજ કે હું કહું છું ને તું દોવાનો પ્રયત્ન કર. ગુરુ મહારાજે આવું કીધું કે તું દોવાનો પ્રયત્ન તો કર. અને એણે ગુરુ મહારાજના કહેવા પ્રમાણે દોવાનો પ્રયત્ન જ્યાં કર્યો ત્યાં તો ગળા ભરાયા બે હતી, હા બે ગળા ભરીને ભેંસે દૂધ આપ્યું એ વખતે. આ બ્રાહ્મણીની ગુરુ મહારાજના વચન પ્રત્યેની શ્રદ્ધા. બાકી એને ખબર હતી કે આ ગાય ભેંસે દૂધ આપ્યું જ નથી કોઈ દાડો, તો એ પ્રયત્ન કરે કોઈ દાડો, શ્રદ્ધા ના હોય તો. પણ આની શ્રદ્ધા, આપણી ઘેર પંખો બગડી ગયો હોય, કોઈ મહેમાન આવે ને બળ્યા જળાયા ગરમીમાં આવ્યા હોય કે પંખો ચાલુ કરો, આપણે કંઈક બગડી ગયો છે, ચાલતો નથી, અરે હું કહું છું ને ચાલુ કરો ને, તો આપણે કરીએ. બેસ બેસ, પંખો અમારો છે, અમને ખબર પડે કે તને ખબર પડે ભાઈ. પણ આણે ગુરુના વચનમાં શ્રદ્ધા રાખીને ભેંસને દોવાનો પ્રયત્ન કર્યો. ઘડા ભરાયા બે ત્યાં. બ્રાહ્મણની સ્ત્રીને થયું કે નક્કી આ સંન્યાસી ભલે મનુષ્ય જેવા દેખાતા હોય પણ ત્રયમૂર્તિ અવતાર છે. પછી આ તો એ ઘડામાંથી દૂધ એક તપેલીમાં કાઢીને ગરમ કરવા જતી હતી. ગુરુ મહારાજ કહે મને ઠંડી ભિક્ષા આપી દે, ક્ષીર ભિક્ષા, વિલંબ ના કરીશ. અને પેલી એ વાડકો ભરીને દૂધ આપ્યું. ગુરુ મહારાજે ખૂબ શ્રદ્ધાપૂર્વક આનંદથી દૂધ પીધું અને ઊભા થઈને જતી વખતે એવું બોલ્યા કે જા, આજથી તારું દારિદ્ર્ય દૂર થયું. લક્ષ્મી અખંડ ત્વદગૃહે રહેશે નિશ્ચય જાણ, રહો નિશ્ચિંત સર્વદા પુત્ર પૌત્રયુતમાન. આમ કહીને પોતે સંગમ ઉપર જતા રહ્યા. પછી પેલો બ્રાહ્મણ ઘેર આવ્યો, એની પત્ની બધી વાત કરી કે આજે તો આવું થઈ ગયું, અને એને આશ્ચર્ય થયું. એને ખાતરી થઈ કે આ કોઈ સંન્યાસી નથી પણ ભગવાન શંકર જ છે. સ્થૂળ દ્રષ્ટિએ ભલે મનુષ્ય દેખાય, પરમ પુરુષ છે. એની પત્નીને કહ્યું ચાલ આપણે દર્શન કરવા જઈએ ગુરુ મહારાજના સંગમ ઉપર જઈએ, એ આપણી ઘેર આવ્યા છે, આપણે એમના જ્યાં બિરાજે છે ત્યાં જઈએ. પૂજનની સામગ્રી લઈને બંને જણા ગયા. પૂજન આરતી ભગવાનની કરી ગુરુ મહારાજની. ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા કે જા, હવે તારે ગામમાં ફરી ભિક્ષા માગવાનો વખત નહીં આવે, તું ચિરાયુ થઈશ અને કન્યાને પુત્ર પણ થશે અને પુત્ર પૌત્ર ધાન્યની સદા વૃદ્ધિ તારા ઘરમાં રહેશે. આવા આશીર્વાદ આપ્યા. પછીથી આ વાતની ગામમાં ખબર પડી કે આ બ્રાહ્મણની ભેંસ તો દૂધ આપતી થઈ ગઈ છે. એટલે તમાશાને તેડું હું, બધા જોવા આવે, તપાસ કરવા આવે, તો ખરેખર દૂધ આપતી થઈ ગઈ. બીજા દાડે પહેલાં તો ભાડે ભેંસ લેવા આવેલા, ખાતર બાતર લાવવાનું હશે તો હવે ભાડે ના મળે, આ ભેંસ હવે દૂધ આપતી થઈ ગઈ છે. અને ખરેખર એમણે બધા જોયું કે ખરેખર દૂધ આપતી થઈ છે. બધા ઘેરથી પૂજાપાના થાળ લઈને આવે, ભેંસની ચાંદલા કરે, પ્રદક્ષિણા કરે, દૂધ પીવડાવે, એને ભેંસના પૂજન શરૂ થયા. વાત ફરતી ફરતી ગામના રાજા પાસે ગઈ કે આ સંન્યાસીએ તો વંધ્યા ભેંસને દૂધતી કરી છે અને હર્યું એનું દારિદ્ર્ય તત્ખેવ એટલે તરત આવું કર્યું છે હમણાં કે છે. રાજા પોતે ગુરુ મહારાજના દર્શન કરવા માટે આવ્યો ત્યાં આગળ ખાસ ચતુરંગીણી સેના સાથે. એવો ભાવિક હશે તે ચતુરંગીણી સેનાને દૂર ઊભી રાખી અને ગુરુ મહારાજની પાસે જતી વખતે પગપાળો ત્યાં ગયો છે. ગુરુ મહારાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ગુરુ મહારાજે પૂછ્યું કેમ અહીંયા આવ્યો છે? કારણ કે એક વિનંતી છે, તમારા જેવા સિદ્ધ પુરુષ અહીંયા વગડામાં ઝાડની નીચે સૂઈ રહે એ અમારા જેવા રાજાઓને શોભે નહીં. અમારું રાજાઓનું કર્તવ્ય છે, અમે ગો બ્રાહ્મણ પ્રતિપાલક છીએ, તમે અમારા ગામમાં પધારો, અમે તમારા માટે એક સરસ મઠ બનાવી આપીએ, તમે ત્યાં મુકામ કરજો અને દિવસે અહીંયા સંગમ ઉપર આવજો, પણ અમારા ગામમાં તમે વાસ્તવ્ય કરો અને ગામના લોકોને તમારા સત્સંગનો લાભ મળે, આવી અમારી ઈચ્છા છે. ઋષિ સ્વામી મહારાજે વિચાર કર્યો કે પરેચ્છાથી જગતના કલ્યાણ માટે આ રાજાની ઈચ્છા પૂરી કરવાની કરવી જોઈએ આવું વિચારી અને ગુરુ મહારાજને સંમતિ આપી. અને જ્યાં ગુરુ મહારાજે સંમતિ આપી એ રાજાને વખતે એટલો બધો અરખ થયો કે એ વખતે એણે પોતાના રાજમહેલમાંથી પાલખી મગાવી અને બધા વાતે ગાતે વાજિંદ્રો હાથે બધા તૈયાર થઈ ગયા ગુરુ મહારાજનો વરઘોડો કાઢવા માટે. અને ગુરુ મહારાજને પાલખીમાં બિરાજિત કર્યા. આગળ રાજા પગપાળો ચાલે અને પાછળ પાલખીમાં ગુરુ મહારાજને બિરાજિત કર્યા અને વાતે ગાતે આ વરઘોડો ગામમાં પધાર્યો. ગામમાંથી વચ્ચેથી પસાર થયો. ગામના બીજા છેડે પશ્ચિમ ભાગમાં જ્યારે આવ્યો એ વખતે બધા ગામના લોકોએ કીધું બસ હવે આગળ પાલખી નહીં જાય. એટલે કીધું, ગુરુ મહારાજે કીધું કેમ ના જાય? કે આગળ ઝાડ ઉપર એક બ્રહ્મ રાક્ષસ રહે છે ને જે જાય ને એને ખાઈ જાય છે, માટે આગળ જવામાં જોખમ છે. ગુરુ મહારાજે કીધું કે એ જ જગ્યાએ આગળ લગાવ જવા દો, જ્યાં બ્રહ્મ રાક્ષસ રહેતો હોય ને એની નીચે મારી પાલખી ઊભી રાખજો કે છે, ઝાડ નીચે કહે છે. બધાને થયું કે આ તો બહુ જ આવી અભયવાણી કોણ બોલી શકે. પાલખી આગળ ગઈ અને જ્યાં પીપળાની નીચે પાલખી ઊભી રાખી ત્યાં તો પેલો પીપળા ઉપરથી કૂદકો મારીને નીચે આવ્યો અને ગુરુ મહારાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ગુરુ મહારાજ, હું બહુ પાપી છું, મારો ઉદ્ધાર કરો. બ્રહ્મ રાક્ષસની યોનિમાં મહાત્રાસ છે, બહુ દુઃખ સહન કરું છું, મને દુઃખમાંથી મુક્ત કરો. ગુરુ મહારાજ પ્રસન્ન થયા અને એના મસ્તક ઉપર જ્યાં હાથ મૂક્યો ત્યાં એનો બ્રહ્મ રાક્ષસનું શરીર મુક્ત થયું અને એમાંથી એને દિવ્ય દેહની પ્રાપ્તિ થઈ, મનુષ્ય શરીર એનું પ્રગટ થયું. ગુરુ મહારાજે કીધું હવે સંગમ ઉપર જા, ત્યાં જઈને સ્નાન કરવાથી જ તારી સદગતિ થશે. પેલો દોડતો ગયો, સંગમ ઉપર જ્યાં ડૂબકી મારી ત્યાં તો એનો દેહ ત્યાંથી છૂટી ગયો અને એની કલેવર છોડીને એની પ્રાણ આગળ સદગતિ થઈ ગઈ. રાજાને પ્રચંડ શ્રદ્ધા બેસી ગઈ કે આ મનુષ્ય નથી, સંન્યાસી નથી, જેને આપણે પરમાત્મા કહીએ છીએ એ જ છે. ત્યાં પછી રાજાએ હુકમ કર્યો, તાત્કાલિક મઠ બનાવો. અને જોત જોતામાં ત્યાં સુંદર મઠ બનાવવામાં આવ્યો. અને પછી ગુરુ મહારાજ પોતે રાત્રે મઠમાં મુકામ કરે, સવારમાં પોતે સંગમ ઉપર જાય, સ્નાન કરે, પીપળા નીચે મુકામ કરે અને કોઈ વાર બપોરે મઠમાં આવે, કોઈ વાર સાંજ સુધી ત્યાં મુકામ કરે. એમના શરણે જે પણ કોઈક આવે એની પર અનુગ્રહ કરે, કૃતાર્થ કરે. પછી રાજા તો એવી શ્રદ્ધા બેસી ગઈ કે રોજ જે આ ગુરુ મહારાજની પાલખી કાઢે, એણે જે દિવસે આ ગુરુ મહારાજની પાલખી કાઢી હશે ને એ દિવસનું ચોઘડિયું ખાસ શોધીને જોવું જોઈએ. કારણ કે એણે સાતસો વર્ષ પહેલાં જે પાલખીની શરૂઆત કરીને આજે વાતના સાતસો વર્ષ થયા, એક પણ દિવસ પાલખી બંધ નથી રહી. કયા ચોઘડિયામાં એણે શરૂઆત કરી હશે ખરેખર? સાતસો વર્ષથી આજે પણ ગાણગાપુરમાં પાલખી નીકળે છે. અને એવું કહેવાય છે કે પાલખી નીકળે ત્યારે એની નીચે જે હુઈ જાય એના પરથી પાલખી પસાર થાય ને એની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને પછી તો ગુરુ મહારાજનો મહિમા ફેલાયો, બધા ભક્તો આવે, પોતાના તરફથી ભાવ વ્યક્ત કરે. રોજ જે બ્રાહ્મણ ભોજન, બે ટાઈમ ચા, બપોરે ફરાળો, જલસા, ઉત્સવ, કીર્તન. ગુરુ મહારાજનો મુકામ હોય ભાઈ, જોવાનું શું હોય બધું ભાઈ. અને એ વખતે નજીકના ગામમાં એક કુમસી ગામ હતું, ત્યાં એક ત્રિવિક્રમ ભારતી કરીને એક સંન્યાસી રહે.
એને એવું જ એ શાસ્ત્રોનો અર્થ જાણતો હતો, પણ આ ગુરુ મહારાજનો મહિમા નહોતો જાણતો. એને થયું કે આ સંન્યાસી પાલખીમાં બેસે ને પેલો રાજા પાલખીમાં ફેરવે છે ને આ હરખાય છે, આ બધું ચાલતું હશે. સંન્યાસી હતો, વૈરાગી જીવન જીવવાનું હોય. અને એ વખતે ગુરુ મહારાજને થયું કે હવે આને જરાક બુદ્ધિ ઠેકાણે લાવવી પડશે. એટલે બીજે દિવસે ગુરુ મહારાજે રાજાને કીધું કે આજે આપણો પાલખીનો વરઘોડો છે ને, પેલા ત્રિવિક્રમ ભારતીના ગામમાં લઈ ચલો. રાજાએ કીધું કે સારું, આપણે એ રીતે કરીએ. અને પછીથી એ પાલખી કાઢી અને વરઘોડો લઈને કોમસી ગામ તરફ જાય છે. અને પછીથી જે ઘટના બને છે તે આપણે પછીના અધ્યાયમાં તો જોઈશું. વંધ્યા ભેંસ દુજવી દેવા હર્યું દારિદ્ર્ય તે તત કેવા, જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાલ, જય યોગેશ્વર. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે વંધ્યા મહિષી દોહનન નામ ષટ્સપ્તતિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે બ્રહ્મ રાક્ષસોદ્ધારો નામ સપ્તસપ્તતિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.